કેમ છો ભાઈ ભાઈઓ બહેનો? આજે નતાલનો દિવસ છે અને આપણે યાદ કરીએ છીએ કે એક અદ્ભુત વસ્તુ આ દિવસમાં આપણે યાદ કરે છે કે જે સનાતન શબ્દ છે, જેનું જે આદિ ને અંત છે, જે પહેલેથી છેલ્લે હતા અને જે પહેલાં છે ને છેલ્લા છે, તે શબ્દ, તે દેવ, તે અદૃશ્ય શબ્દ આ દુનિયામાં આવ્યા, દેહીધારી બનીને આપણી સાથે વસ્યા. અને યોહાન પત્રમાં, પેલું પત્રમાં એ એવું લખે છે કે જે આરંભથી હતું, જે સનાતન છે, જેનું સમય નથી, જે પહેલાં છે ને જે છેલ્લા છે, તેને અમે સાંભળ્યા, તેને અમે જોયા અને તેને અમે અડ્યા, ટચ હિમ, પકડ્યા, ટચ હિમ, સાથે ખાધું એની સાથે. તો યોહાન તો એકદમ આનંદમાં છે ને બોલે છે કે અમે જો અમે જોયા એમને, અમે જોયા એમને. અને પહેલા યોહાનમાં શું લખ્યું છે? આદિ શબ્દ હતા, એ શબ્દ દેવની સંગાતે હતા અને એ શબ્દ દેવ હતા અને એ શબ્દ દેહીધારી બન્યા. તે શબ્દમાં જીવન હતું અને એ જીવન મનુષ્યનો પ્રકાશ છે, જ્યોતિ છે. તે શબ્દ આપણું જ્યોતિ છે. હવે એ જ્યારે આ બોલે છે, એ ઉત્પત્તિમાં જે મૂસાએ લખેલું તેનું આપણે કંઈ એ ભવિષ્યવાણી હતી જે યોહાન કહે છે કે ઈસુ પ્રભુ વિશે લખેલું છે. કેમ કે જ્યારે પ્રભુએ દુના દુનિયા બનાવી ત્યારે એને શું કીધું કે બોલ્યા, અજવાળું થા, બોલ્યા, એ શબ્દ બોલ્યા. અને યોહાન કહે છે તે શબ્દ પ્રભુ ઈસુ હતા. પછી શું પહેલી વસ્તુ શું? અજવાળું થા. એને પ્રભુ યોહાન કહે છે કે તે દેહીદારિક સ્વાભાવિક અજવાળું ની પાછળ જે દુનિયાના અજવાળું છે, જે આત્મિક અજવાળું છે, એ પ્રભુ ઈસુ હતા. એનું મતલબ એમ કહેવા માંગે છે. પછી આપણે વાંચીએ છીએ સાતસો વર્ષ પહેલાં યશાયા પ્રબોધક નવમુખ અધ્યાયમાં આવી રીતે બોલે છે, જે લોકો અંધકારમાં ચાલ્યા છે, મરણની છાયામાં ચાલે છે, તેઓને એક મોટું પ્રકાશ જોયું, મહાપ્રકાશ જોયું.
જ્યાં ઝેબ્યુલન અને નેફતાલી રહે છે, જે જે વિદેશીઓ છે, ત્યાં એક મોટું પ્રકાશ જોયું. હવે નેફતાલી અને ઝેબ્યુલન એ ઇઝરાયલના ઉત્તર ભાગમાં, નોર્થ ઇઝરાયલ, ઉત્તર ભાગમાં ગેલલી છે, જે વધારે વધારે ગ્રીક ભાષામાં બોલવામાં આવતું, ત્યાં દરિયાનો રસ્તો કહેવા માંગે છે, ત્યાં તેની વાત થાય છે. અને આગળ બોલે છે કે મીડિયનાઇટ મીડિયનાઇટના લોકોનું જે આ જુસરી છે તૂટશે. હવે આ ગિડિયોનની વાત થાય છે નવમો અધ્યાયમાં. તો કેવી રીતે તૂટશે, એ પ્રકાશ કેવી રીતે આવશે? તો એમ લખ્યું છે કે એક પુત્ર જન્મશે, એક બાળક આપવામાં આવશે, જે મહાદેવ છે, જે આ જે શાંતિનો સરદાર છે, જે સનાતન પિતા છે, જેના ખાંદમાં રાજ્ય અધિકાર છે, તે તે જન્મશે, તે આપણો અજવાળું છે. અને પ્રભુ ઈસુ જ્યારે આવ્યા, પહેલો જેને ભાષણ કર્યું કાપરનૌમમાં અને નાઝરતમાં, કાપરનૌમ એ ગાલિલીના જે સમુદ્ર છે, તળાવ છે, તેના તેની પાસે છે. તે ત્યારે ઈશ્વર પ્રભુએ કીધું કે જે અભિષેક યશાયા પ્રબોધકે વાત કરી છે તે હું છું, જે સુસમાચાર છે, જે છુટકારો છે, જે અભિષેક છે, આ વસ્તુ આજે તમારા સાંભળવામાં પૂરું થાય છે, એની વાત છે. અને ઉત્પત્તિમાં આપણે જોઈએ છે કે હવાની વિશે એક જ્યારે પાપ આવ્યું, એક પ્રબોધ પ્રબોધવાની હતી, ભવિષ્ય વચન હતું કે એનામાંથી, એના વંશમાંથી શેતાનનું હાર થશે, શેતાનને છૂંદી નાખશે. એટલે જ્યારે આપણે જોઈએ છે, જ્યારે આપણા યહૂદી ભાઈઓ શબાત ઉજવે છે દર શુક્રવારે, તો ત્યારે સ્ત્રી વગર આ શાબાત ચાલુ ના થાય. અને સ્ત્રીનું શું કામ? એ એક દીવો લે છે અને દીવો સળગાવે છે, હલ પ્રકાશ આવે છે, ત્યારે શબત શાબાત શરૂ થાય છે. એવી જ રીતે મરિયમ જે હવાનું પરિપૂર્ણ છે, હવાનું જે ભવિષ્ય વચન છે એમનું પરિપૂર્ણ છે, તેના દ્વારે આપણા માટે એક પુત્ર જન્મ જન્મવા થયું અને એમાં એનામાં પ્રકાશ છે. અને પછી પ્રભુ ઈસુ કહે છે કે તમે પણ દુનિયાના પ્રકાશ છો, જે મારા પર વિશ્વાસ કરે છે. આપણે પણ દુનિયાના પ્રકાશ છે, કેમ કે જે પ્રકાશ સ્વર્ગથી દુનિયામાં આવ્યા એ પ્રકાશ હવે આપણા અંદરમાં રહેવા માંગે છે, આપણા અંદરમાં. એટલે આપણે પણ એના પ્રકાશથી ચમકે, એના જેવા કામો કરે. એને કીધું ઉપર જાઉં છું, મારા પવિત્ર આત્માને મોકલશું મોકલીશ અને એ પવિત્ર આત્મા તમારા અંદરમાં રહેશે, હું પણ રહેશ ને મારા પિતા પણ રહેશે. તો એ પ્રકાશ આપણામાં અંદર છે ને આપણે જે કામ કરે છે, કામો કરે છે, સાત દીવો મંડળી પ્રકાશિત એ પવિત્ર આત્માના તેલ, જૈતુનનું તેલથી આપણે દુનિયામાં ફેલાવે છે. કેમ કે આજે આપણે યાદ કરે છે કે આકાશમાંથી નીચે અદૃશ્ય શબ્દ દેહધારી બનીને આપણામાં વસ્યો અને યોહાન તો એકદમ વિચારમાં પડી ગયા છે, પડી જાય છે કે તે સનાતન અદૃશ્ય શબ્દને અમે જોયા, સાંભળ્યા ને પકડ્યા, અડ્યા અને આપણે પણ વિશ્વાસથી એમને જાણી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ અને આપણે આત્મિક આંખોથી એને જોઈ શકીએ છીએ અને એ આપણામાં વસે છે, રહે છે. એમ એને આપણા માટે આવું મહાન મહાન વચન આપ્યું છે. વિશ્વાસથી આપણે એની પાસે આવે. આમેન.